Kheralu તાલુકાના કુડા ગામે આરએફઓ બીજી કાલર અને તેમની ટીમે કૂવામાં પડેલા ભૂંડનું રેસ્ક્યુ કર્યું. Kheralu તાલુકાના કુડા ગામે એક ભૂંડ કૂવામાં પડી જવાની ઘટના બની હતી. સ્થાનિક લોકોએ તનતોડ મહેનત કરવા છતાં શૂન્ય પરિણામ મળ્યું હતું. Kheralu વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટ અધિકારી બીજી કાલરે તાત્કાલિક ઘટના સ્થળે સ્ટાફને મોકલી આપ્યો હતો. કુડા ગામના ડાહીબેન ઠાકોરના કૂવામાં પાંચ દિવસથી ભૂંડ પડ્યું હતું. Kheralu વન વિભાગના કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવીને ભૂંડને બહાર કાઢવામાં આવ્યું હતું. કૂવામાંથી જેવું ભૂંડ બહાર કાઢતા જ ભૂંડને દોટ મૂકી હતી. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, Kheralu.
ઠીક છે.
આપણા હોટી વાળું મસ્ત કરતો
ઈ ઈ મોઈ જ હો એ હોટી.
ખેંચો. ખેંચો. બધે બધે પેલું રાખજો વગર.
આગળ
પાછળ બકા તો વાયા તાર વાયા તાર વાય ઓબલી પણ આવે. હું જાવડીને સીધું બહાર નીકળે થોડું પેલું તો તું મહારાજના મંદિર ચંપલ પગ ભરાય.
લે લે, મંદિર હઈ યાર.
કશો વાંધો નહીં, મહારાજ આપણે ઓય આવો.
પકડ તું પેલી બાજુ.
તમે જતો રહો છોકરા લઈ ચલો.
ગમે તે જગ્યાએ જો.
દેવી બકી લેજો હો ફોટા. બસ. વાજી રાખ. વાજી. ખેતો.
ઉપરથી હોય મને.
ખેતો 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 આવી ખેતો.
પાવ
મહેનત કરાવ થોડી.
કાકા તમે તરત ખેતાવો.
મહેનત કરાવ. ખેતો ખેતો આવી ખેતો. ઉભા એક મિનિટ હો.
ફોન આવ્યો.
હોય ફોન.
પગમાં જીત ભાઈ.
ઉભા.
તું નીકળી કાલે.
ભરત તો માં એ હાઈરે બે માં
બસ જા. જા બતે પે.
પોતી પાછું ભરવાનું તો તાકાત ના કરે.
એ પગમાં જતું રહ્યું. ઈ શું જશે?
ઓય કઈ સીધું લે. પકડે છે તો
પેલા થળીઓ વાટી પાડી દે બગા.
એ હો વગાડ છે પાછું.